નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો ને બાવીસ, બાજરો ત્રણસો એક્યાસીથી ચારસો અઠ્ઠાવન. તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને ચિમ્મોતેર રૂપિયા, અડદ સત્તરસો પચીસથી અઢારસો રૂપિયા, સિંગફાડા બારસોથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી તેરસો ને એકત્રીસ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો બાણું, સોયાબીન આઠસોથી આઠસો નેવું, તલ ઓગણીસોથી છવ્વીસો ને છવ્વીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાઠથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને બાણું રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર ચિમ્મોતેર, જુવાર છસો પંચોતેરથી આઠસો રૂપિયા, મગ ચૌદસોથી પંદરસો ને નેવું, તલકાળા ત્રણ હજાર વીસથી ત્રણ હજાર ને વીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ અઢારસો એંસીથી બે હજાર ને એકત્રીસ, અડદ એક હજારથી બારસો રૂપિયા, ઘઉં ત્રણસો એંસીથી પાંચસો પાસઠ, ચણા અગિયારસોથી બારસો સત્તાવન, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો એંસી, મગફળી જાડી એક હજારથી બારસો ને પંદર, અજમો બાવીસો ચાલીસથી બત્રીસો ને પચાસ, એરંડા એક હજારથી એક હજાર નેવું. તુવેરની વાત કરીએ તો સોળસોથી બાવીસો ને પચીસ. ડુંગળીની વાત કરીએ તો ચાલીસ રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ સિત્તાવીસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા, રાયડો આઠસો પચાસથી એક હજાર અઠ્ઠાવીસ, લસણ એક હજાર પચાસથી પચીસો ને ત્રીસ, ધાણા એક હજારથી તેરસો ને સાઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, તલ સફેદ બારસોથી છવ્વીસો રૂપિયા, તલ કાળા પંદરસોથી સિત્તાવીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો ને સાઠ, ઘઉં ટુકડા ચારસોથી છસો ને પંદર.
ચણા અગિયારસો પચાસથી બારસો સિત્તાવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી એકવીસો ને બાવીસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો ને પચાસ. મરચાં છસોથી પંદરસો રૂપિયા. સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને ચાલીસ. ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા. મેથી આઠસોથી નવસો ને સિત્તેર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયા. વરિયાળી નવસો પચાસથી ચૌદસો રૂપિયા. રાઈ નવસો દસથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને બોતેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો ને એકવીસ. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને એક. મગફળી ઝીણી નવસો એકત્રીસથી ચૌદસો છપ્પન. મગફળી જાડી આઠસો એકોતેરથી તેરસો એકોતેર. કલંજી તેરસોથી આડત્રીસો ને એક. એરંડા નવસો એકાવનથી એક હજાર એકાણું. તલકાળા એકવીસો એકથી ત્રણ હજાર છવ્વીસ. તલ અઢારસો છવ્વીસથી પચીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકસઠ રૂપિયા. ધાણા નવસો એકાવનથી અઢારસો એકવીસ. ધાણી એક હજાર એકાવનથી એકવીસો ને એક. મકાઈ ચારસો એકતાલીસથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો છોતેર રૂપિયાથી બસો ને છાસઠ રૂપિયા. ચણા અગિયારસો એકથી બારસો એકત્રીસ. અડદ અગિયારસો એકસાઠથી ઓગણીસો ને એક. મગ અઢારસો આઠસોથી અઢારસો એકાવન. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકથી બાવીસો ને એકાણું રૂપિયા. સોયાબીન સાતસો એકાણુંથી આઠસો છાસઠ. વાલ પાંચસો એકથી ઓગણીસો ને એકતાલીસ. રાઈ નવસો છવ્વીસથી અગિયારસો એકતાલીસ. ચણા સફેદ બારસો એકત્રીસથી બે હજાર એકોતેર. રાયડો આઠસો એકોતેરથી નવસો એકોતેર. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી ઓગણત્રીસો ને એકાણું. વટાણા એક હજાર એક્યાસીથી ચૌદસો ને એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.